નમસ્કાર મિત્રો, અત્યારે હું આવી પહોંચ્યો છું અડપોદરા અને આ ગામના વ્યક્તિ જે હેરી હેરાફેરી પિક્ચર મૂવી તમે જોયું હશે, જેમાં કામ કર્યું છે, કચરા શેઠ તરીકે પાત્ર ભજવ્યું છે અને તે મનોજ જોશીના ગામમાં આપણે અત્યારે આવ્યા છે. તમને ગામ બતાવશું, તેમનું ઘર બતાવશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. જો પાછા આપણે જઈ રહ્યા છીએ આ તરફ, ગામ તરફ, કારણ કે અહીંયા જ્યાં અને થોડી વાતચીત કરી, ગામમાં ઘર છે તો ગામમાં જઈએ એક વખત. તો મિત્રો જો આપણે ગામની અંદર આવ્યા છીએ, મનોજ જોશી તેમનું ગામ તમને બતાવો. અહીંયા ગેટ છે, તમે જુઓ સામે જોઈ રહ્યા છો, એ તેમની ગામની અંદર જવાનો ગેટ છે.
પ્રેમ કંઈ પણ ગામમાં પ્રોગ્રામ હોય તો આવે છે.
તાય જોયેલા કે વખત?
હા, જોઈ લે.
જોયેલા છે એમને કે આમ સરસ માણસ.
હા, સરસ.
આ ગામનો ગેટ છે અને આપણે અંદર એન્ટ્રી કરી હવે. જો મિત્રો તમને બતાવી દઉં, ઘર બતાવી દઉં જૂનું આપણો, તમે જોઈ શકો છો આ રહ્યું ઘર, જેમને હેરાફેરી પિક્ચર ઘણી એવી મૂવીમાં કામ કર્યું છે. જોઈ શકો છો કચરા શેઠનું પાત્ર ભજવ્યું છે એવા મનોજ જોશીનું ઘર તમને બતાવીશ હું અત્યારે. આ જોઈ શકો છો પિતૃ માતૃ છાયા ઓગણીસો સત્તાણું. તો જોઈ શકો છો તમે આ એ પ્રકારે તમને ઘર અત્યારે હાલ તમને બતાવું, એટલે કે અહીંયા તે આવતા નથી, રહેતા નથી, પણ તમને અંદરથી પણ થોડું ઘર બતાવી દઈએ. જોઈ શકો છો અત્યારે આ બંધ હાલતમાં છે. એક્ટર છે જે ફિલ્મોમાં ઘણી ફિલ્મોમાં કામ પણ કર્યું છે. જો ઘર અને અહીંયા જે માજી છે તેમને ઘર બતાવ્યું.
એ તો ભાડાનો હતું એ તો.
એવું છે માજી, કોઈ ટાઈમ આવતા નથી અને કેટલા સમય પહેલાં ઘર બંધ આમ
હા, ના, એ ઘર તો ભાઈ અમે આ લીધું તારનું ઘર તો બંધ જ છે.
એવું છે એમ ને?
અમે પૈણીનું આવી તારનું ઘર બંધ છે.
હા, બંધ જ છે એમ ને? કોઈ પણ હા
હા, એ બધું બાપુ બધો મુંબઈ હતો ને, નાનો મોટો સોળો બધો થયો, મોટો થયો.
હા, એટલે તારનું બંધ જ છે ઘર, એ આવતા જ નહીં, કોઈ નહીં રહેતું.
હા, તારનું બંધ જ છે. ના, નથી આવતું, ના, કોઈ નથી આવતું.
બાકી એ જૂના વખત બાળપણ વખતનું ઘર હ એ વખતનું.
હા હા હા, ના, એ નવ કરાય પણ આ જો ને આવું થઈ ગયું.
હા હમ હમ. તો મિત્રો જો તમને બતાવું અંદરથી ઘર, તો આ તેમનું ઘર છે, અંદરથી બંધ હાલતમાં છે અત્યારે તો, અને અત્યારે કોઈ રહેતું નથી, ઘણો ટાઈમ થઈ ગયો એટલે અહીંયા આપણે વાતચીત કરી, પણ અહીંયા કોઈ આવતું નથી બહુ ટાઈમથી, એટલે બંધ જ છે. જોઈ શકો છો.
ના, ઘર જોવા તો આવતા જ નહીં કોઈ દાડો.
હમ કોઈ દિવસ નહીં આવતા એમ ને? તો એવું કેવું છે કે કોઈ દિવસ અહીંયા આવતા નથી. બાકી બાકી આમ પાછા ચાલ્યા છીએ, ગામ જોઈએ. અને
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ, અ, મનોજ જોશી અહીંયા આવું છે, મળેલા તમે?
મળેલો.
હમ
બાળપણમાં તો એ જોડે પણ તકવું હતું.
ના, જાતે નહોતા ભણતા જાતે, એ આગળ હતા, અહીં પાછળ.
હમ
એવું છે એમ ને? કઈ સ્કૂલ હતી તારા અહીંયા?
અહીં અલ્પોદરા પ્રાથમિક શાળા.
પ્રાથમિક
પ્રાથમિક શાળા છે એમ ને?
હો,
શાળામાં અભ્યાસ કરતા.
એવું. પછી બોમ્બે ક્યારેથી જતા રહે રે?
એ ગયા એમના ધંધા માટે.
એવું છે એમ ને.
હમ.
અહીંયા આવો તારે મુલાકાત થાય એમ?
એટલે કે
મુલાકાત થાય, વાડીમાં આવે ને ત્યારે, બ્રાહ્મણ લોકોની વાડીમાં આવે ત્યારે.
હમ
એવું છે એમ ને. અને પેલું મહાદેવનું મંદિર દર્શન કરાવ્યું છે, કઈ મંદિર?
હા, એ જ મંદિર અહીંયા, એ જ વાડીના પાસે.
એવું સ્કૂલ એ જ છે ને?
હા,
સ્કૂલ તેમનો અભ્યાસ કરતા કુલ શાળા.
સ્કૂલ બી એ સાઈડ? સારા સારા.
એ બાજુમાં સ્કૂલ.
એવું તો
મિત્રો જોઈ શકો છો અત્યારે આપણે ઊભા રહ્યા છીએ, અહીંયા બોર્ડ છે અડપોદરા અને અહીંયા શાળા છે, તમે જોઈ શકો છો એક શાળા છે અને ત્યાં તેમને અભ્યાસ કર્યો છે મનોજ જોશીએ. અને આ તમને અત્યારની શાળા બતાવીએ, એટલે અત્યારે તો આ પ્રકારે છે શાળા ચાલુ છે અત્યારે, પણ એ વખતે તેમને અહીંયા અભ્યાસ કર્યો છે. તેમની આ પ્રાથમિક શાળા જોઈ શકો છો જૂની, આ નવી અત્યારે તો શાળા થઈ ગઈ છે, પણ તમે જોઈ શકો જૂની શાળા.
અને સ્કૂલમાં જ અભ્યાસ.
તો મિત્રો જો આપણે અહીંયા એક દાદા છે જેમને ઐશ્વર્યા રાય સાથે કામ કર્યું છે, બચ્ચન તેમની સાથે કામ કરેલું છે,
અમે મનોજ જોશી જોડે ભણતા હતા.
હા, એકથી સાત ધોરણ સુધી અભ્યાસ કરેલો છે અમે જોડે.
એવું છે એમ ને.
હા
અને તો એક પિક્ચરમાં કામ કર્યું, સાચી વાત?
હા, ગુરુ પિક્ચરમાં કામ કર્યું છે.
ગુરુ પિક્ચરમાં કહું હું હે હમ
ઐશ્વર્યા ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચનના મામા તરીકે, ઐશ્વર્યાના મામા તરીકે કામ કરેલું.
મેં મામા તરીકે બોમ્બેમાં રહેતા પેલા એ તમે પણ ફિલ્મમાં કામ
હા, ના, અહીંયા જ હતા, પણ મારા એક મિત્ર હતા, એમને કામ મળેલું હતું એટલે એમને કહ્યું કે તમે શૂટિંગ જોવા આવજો. પછી ત્યાં શૂટિંગ જોવા ગયો, પછી તેના નિર્માતાને મારું સારું લાગ્યું એટલે એને મારો
માણસો પેલી
રોલ લઈ લીધો.
ટેસ્ટ લઈ અને ઐશ્વર્યાના મામા તરીકે મારી પસંદગી કરી.
તો તે ઐશ્વર્યાને મળેલા હોય એમ ને?
હમ
હા,
એ તો કમ્પ્લીટ
કેટલા વર્ષ થઈ એ વાતને?
વીસ વર્ષ, વીસ બાવીસ વર્ષ
લગભગ દસ પંદર પંદર વર્ષ થઈ ગયા.
પંદર વર્ષ.
ના વધારે.
અભિષેકને બધાને હીરોને મળેલા હોય ને તો મનોજભાઈ જોશી આવ.
હા, વીસ દિવસ સુધી હાથે બદામી બાગલકોટ, બદામી બાગલકોટ, મદ્રાસ.
એવું છે ને. કઈ જગ્યાએ શૂટિંગ હતું?
મદ્રાસ.
મદ્રાસમાં શૂટિંગ ચાલુ હતું.
હા,
અને મનોજભાઈ આવું જ કરાવો અહીંયા?
આવું
મનોજભાઈ આવું કોક વખત આવે, એમના
શિવરાત્રી પર આવું છું.
હમ
એમ કે બ્રાહ્મણોમાં કોઈ પ્રસંગ હોય મોટો અને એવું હોય તો એને બોલાયા હોય તો આવું, અને આવીને તો પાંચ દસ મિનિટ પંદર મિનિટ
હમ એવું છે. હા, એ તો એનું કામમાં શેડ્યુલ બિઝી હોય એટલે સરસ.
જતો રહે.
પણ આપણે સાબરકાંઠાનું ગૌરવ છે યાર, કારણ કે એટલું બધું બહાર ગયા હતા, મેં ફિલ્મમાં કામ કર્યું, દાદા સારું કહેવાય, જબરજસ્ત કામ કહેવાય.
સાબરકાંઠા ગૌરવ મનોજ.
તો સાબરકાંઠામાં હિંમતનગરની અંદર, હિંમતનગરથી પંદરેક કિલોમીટર વીસ કિલોમીટર દૂર અડપોદરા ગામ કરીને ગામ છે, ત્યાં તેમનું આ ગામ આવેલું છે અડપોદરા. તો મિત્રો આપણે મનોજ જોશી ફિલ્મ સ્ટાર, આપણા જે કચરા શેઠ કહેવાય છે હેરાફેરીમાં આપણા જે તેમનો કિરદાર નિભાવ્યો તેમનું ગામ જોયું. I hope તમને તેમનું ગામ પસંદ આવ્યું હશે અને આ વિડીયો પણ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને આવા જ નવા વિડીયો જોવા આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ચાલો મળું તમને નવા વિડીયો સાથે.